નમસ્કાર મિત્રો, હવે આપણે સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર આયોજન જોઈશું. એનું ટાઉન પ્લાનિંગ, એના જે કેટલા બધા આપણને ચૌદસોથી ઉપર જે નગરો મળ્યા છે એનું નગરનું આયોજન કેવી રીતે કરેલું હતું, હં એમાં કિલ્લો હતો કે નહીં, એની અંદર જે છે એ નગરો કેટલા ભાગની અંદર વહેંચાયેલા હતા, બરાબર, મકાનો કેવા હતા, એક માળના હતા, બે માળના હતા, નળિયાવાળા હતા કે ધાબાવાળા હતા, ગટર વ્યવસ્થા કેવી હતી, મકાનોમાં મોરીની વ્યવસ્થા હતી કે નહીં, જાહેર સ્નાનાગાર કેવું હતું, ક્યાંથી મળી આવ્યું હતું, શાહી કોઠાર કેવો હતો, સામાન્ય લોકોનું રહેણાંક કેવું હતું, ઉચ્ચ વર્ગનું રહેણાંક કેવું હતું, બરાબર. એટલે એના રસ્તાઓ, એની શેરીઓ, એની ગલીઓ, આ બધી જ માહિતી જે છે એ આપણે એના નગર આયોજનની અંદર લઈશું. અને સિંધુ ખીણ સંસ્કૃતિનું જે નગર આયોજન છે એ એક કલાત્મક, એક કલાની રીતે એક બેનમૂન નમૂનો છે ને, અને આ જે એમનું જે નગર આયોજન છે એ નગર આયોજનને લીધે આ સંસ્કૃતિને બહુ જ પ્રાચીન સંસ્કૃતિ હોવા છતાં એને ગ્રામ્ય સંસ્કૃતિમાં નહીં પણ એને નગરીય સભ્યતામાં આવરી લેવામાં આવી છે. તો જોઈએ કે નગર આયોજનના કયા કયા પાસા જે છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે સિંધુ ખીણ સંસ્કૃતિની નગર નિર્માણ યોજના, નગરનું જે નિર્માણ કરવાની જે યોજના છે એ ઉચ્ચ કોટીની હતી. કેવી હતી? ઉચ્ચ કોટીની હતી. અહીંના નગરોનું નિર્માણ છે ને એક નિશ્ચિત યોજના અનુસાર કરવામાં આવ્યું હતું. અહીંયા આગળ જે નગરોનું નિર્માણ કંઈ આડેધડ રીતે નહોતું કરવામાં, એક નિશ્ચિત યોજના, ચોક્કસ ઇજનેરી સ્ટાઇલથી, ચોક્કસ પેટર્નથી નગરોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નગરોની જે આધાર યોજના છે, એમની નિર્માણની શૈલી છે, નગરની આવાસ જે કે જે રહેણાંકની વ્યવસ્થા છે એ આશ્ચર્યજનક સમાનતા અને એકરૂપતા જોવા મળે છે. એમ જોઈને જ ખ્યાલ આવી જાય કે આ નગર જે છે એ સિંધુ સભ્યતાનું છે. એવું પ્રતીત થાય છે કે સિંધુ સભ્યતાના નગર નિયોજકો વાસ્તુકલાના ક્ષેત્રના કુશળ ઇજનેરો હતા. બહુ જબરદસ્ત ઇજનેરો, એન્જિનિયર્સ હતા વાસ્તુકલાના, અને એટલા માટે જ આટલી સરસ જે નગર આયોજન જે છે એ આપણને સિંધુ ખીણ સંસ્કૃતિમાં જોવા મળે છે. હવે આપણે સિંધુ ખીણ સંસ્કૃતિના નગર આયોજનના એક એક જે પાસાઓ છે એને આપણે ફોટા દ્વારા સમજીએ અને માહિતી દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે ખરેખર આ સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર આયોજન એકચ્યુઅલી હતું કેવું. સિંધુ ખીણ સભ્યતાના નગરો જે છે એના આપણે રસ્તાઓ અને શેરીઓ વિશે વાત કરીએ તો જો આ તમને રસ્તો દેખાય છે, કેવો સરસ સીધો રસ્તો છે. આ બાજુ જો આ મકાનો છે, આ બાજુ આ મકાનો જાય છે, બરાબર. અને આ રસ્તો કેવો છે? સીધો છે. અને તમે જુઓ બહુ પહોળો રસ્તો છે. એટલે રસ્તાઓ કેવા હતા? પહોળા હતા. થોડેક આગળ જઈશું ને તો બે રસ્તા છે ને, એક રસ્તો જે જેમ આ બાજુ રસ્તો જાય છે એમ આ બાજુ જતો હશે, અને આ બંને રસ્તાઓ છે ને એ આવી રીતે દરેક જગ્યાએ કાટખૂણે છેદતા હતા, બરાબર. ચાર રસ્તા પડતા હતા. આવી રીતના એમના રસ્તાઓ હતા. આગળ આપણે એને ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીએ.
અને હવે આપણે જોઈએ છીએ કે ગલીઓ અને શેરીઓ કેવી હતી. જુઓ તમે, આ શેરીઓ કેવી, આ મકાન ને આ મકાન, આની વચ્ચે જુઓ તમે, હા, આટલી એક એટલે શેરીઓ જે છે એ સાંકડી શેરીઓ હતી અહીંયા આગળ, બરાબર? શેરીઓ અને ગલીઓ અહીંયા આગળ સાંકડી હતી. તો શેરીઓ અને ગલીઓ કેવી હતી એ આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. હવે જુઓ, રસ્તાઓ અને શેરીઓ કેવા હતા સિંધુ ખીણ સભ્યતાના નગર નગરોના રસ્તાઓ અને શેરીઓ. તો સિંધુ સંસ્કૃતિના નગર નિર્માણની આધારશિલા, હા, એનો આધાર શેના ઉપર હતો? તો નગરના રાજમાર્ગો, મુખ્ય રસ્તાઓ, શેરીઓ અને ગલીઓનું વ્યવસ્થિત સંકલન. વિચાર કરો તમે કે આટલા વર્ષો પહેલાંના નગરો છે તેમ છતાં એના મુખ્ય રસ્તાઓ અને શેરીઓ અને ગલીઓ અને આનું જબરદસ્ત સંકલન કરેલું છે. ફોટામાં આપણે જોયું છે. નગરની વચ્ચેથી બે મોટા રાજમાર્ગો પસાર થતા હતા. એક આવી રીતે પૂર્વથી પશ્ચિમ, એક આવી રીતે પશ્ચિમથી પૂર્વ, એટલે કે પૂર્વથી પશ્ચિમ, અને બીજો ઉત્તરથી દક્ષિણ. આ આ કયા હતા? મોટા માર્ગો પસાર થતા હતા. એક માર્ગ ઉત્તરથી દક્ષિણ તરફ અને બીજો માર્ગ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. આ બંને માર્ગો છે ને એકબીજાને કાટખૂણે છેદતા હતા. જો આ એકદમ સીધો આ નેવું અંશના ખૂણા થાય ને, હા, એટલે એકબીજાને કાટખૂણે છેદતા હતા. નગરની મધ્યમાં, એટલે નગરની વચ્ચોવચ્ચ, ધારો કે આ નગર છે તો આ નગરની મધ્યમાં આવી રીતે કોઈક આમ રાજમાર્ગ જતો હોય, બરાબર? આ રાજમાર્ગ કેટલીક જગ્યાએ તો આશરે તેત્રીસ ફૂટ એટલે કે દસ મીટર પહોળો. વિચાર કરો કેટલો પહોળો છે રાજમાર્ગ. આ માર્ગને કાપતો પૂર્વથી પશ્ચિમ તરફ જતો માર્ગ જે ઉત્તર દક્ષિણ માર્ગ કરતાં પણ વધારે પહોળો હતો, દસ મીટર કરતાં પણ. એટલે નગરની મધ્યમાંથી એક માર્ગ આમ જાય અને બીજો માર્ગ આમ જાય, એટલે પૂર્વ પશ્ચિમ જે છે ને એ તો ઉત્તર દક્ષિણ કરતાં પણ પહોળો હતો. આ રસ્તાઓ છે ને એટલા પહોળા હતા કે વાહનોની અવર જવર સહેલાઈથી થઈ શકે. જો હવે આજના જમાના જેવા ત્યાં આગળ વાહનો હતા નહીં, કેમ કે એ સમયે આવી કશી શોધ નથી થઈ, બરાબર ને? પણ આજના જમાનામાં જો એવા જો એવા રસ્તાઓ હોય તો વાહનોની અવર જવર કરવામાં તકલીફ ના પડે. પહેલાં તો શું હતું કે માણસોને આવવાનું હતું કે કોઈક ચીજ વસ્તુઓ લાવવાની હોય, એનાથી વધારે મોટા રસ્તાની જરૂર નથી. આ રાજમાર્ગોને જોડતી અનેક શેરીઓ અને ગલીઓ આવેલી હતી. જેમ કે રાજમાર્ગો છે તો એક શેરી અહીં જાય, એક શેરી અહીં જાય, અહીં જાય, આ બાજુ પણ શેરીઓ જાય, આ બાજુ શેરીઓ જાય, ગલીઓ જાય, બરાબર? એટલે અનેક શેરીઓ અને ગલીઓ આવેલી હતી. શેરીઓમાં જતા રસ્તાની પહોળાઈ કેટલી હતી? બારથી પંદર ફૂટ. એટલે તમે સમજી શકો કે બારથી પંદર ફૂટ એટલે બહુ મોટી ન કહેવાય. અને ગલીઓમાં રસ્તાની પહોળાઈ નવથી બાર ફૂટ હતી. એટલે આપણને ખ્યાલ છે કે પહેલાં આપણે અત્યારની જેમ કંઈ ગાડીઓ પાર્કિંગ કરવાની ના હોય સોસાયટીમાં, હં, અને એટલા માટે એ વખતે કંઈ ગાડીઓ પાર્કિંગ કરવાની નથી, એટલે નવથી બાર ફૂટ ને બારથી પંદર ફૂટ બરાબર હતું. પણ જો અત્યારે બનાવવાનો હોય તો આ બહુ નાનો પડે, કેમ કે ત્યાં તો ચાલીસ ફૂટના નાના પડે. ચાલીસ ફૂટ તો બરાબર છે, પણ એનાથી નાનો હોય તો આજુબાજુ સામસામેની સાઈડ ગાડીઓ પાર્ક કરેલી હોય ને બીજી ગાડી જતી હોય ને, હં, માણસોને બી જવા માટે જગ્યા જોઈએ. એટલે અત્યારે તો વધારે પહોળા જોઈએ, પણ એ સમય જોતા આ બરાબર છે.
આ રસ્તાઓ જે છે ને એ માટી પાથરીને બનાવેલા હતા, ડામરના રોડ નતા જુઓ. અને તેમાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવતું હતું. સૌથી મોટી મહત્ત્વની વસ્તુ આ છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એક તો માટી પાથરીને બનાવેલા હતા ને ત્યાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવતું હતું. અહીં શેરીઓ અને ગલીઓને એના પણ નામ છે, જુઓ તમે, શેરીઓના અને ગલીઓના. મુખ્ય શેરી, દેવની શેરી, ઊંચી ગલી, નીચી ગલી, વાંકી ગલી, મળદા ગલી, દક્ષિણ ગલી, આવા બધા નામો જે છે ને એ હડપ્પી સંસ્કૃતિના જે ગામો છે ને એની શેરીઓ અને ગલીઓને આપવામાં આવતા હતા. ડૉક્ટર અર્નેસ્ટ મેકે બહુ સરસ કહ્યું છે કે નગરોના રસ્તાઓની બાંધણી એવા પ્રકારની હતી ને કે પવનના સપાટાથી આ રસ્તાઓ આપોઆપ સાફ થઈ જતા. જેવો પવનનો સપાટો આવે તો અંદર કંઈ કચરો પડ્યો હોય રોડ ઉપર તો એ ઓટોમેટિક સાફ થઈ જતો. જો હવે આપણે સિંધુ ખીણ સંસ્કૃતિની ગટર યોજના જોઈએ તો ગટર યોજનામાં જુઓ તમને અહીંયાથી અહીંયા સુધી દેખાય છે ને, આ શું છે? આ ગટરો છે, આ શેરીઓની ગલીઓની ગટરો છે. જુઓ તમે આ મકાનો છે ને, આ મકાનોની આ ગલીઓ છે, આ વચ્ચેની ગલી છે. આ જો ગલીની બંને બાજુ શું આવેલું છે? ગટર આવેલી છે, બરાબર. હવે આ જે તમે ગટરો છે ને એને જુઓ છો કે આ ગલીઓની ગટરો છે ને તો એને ઢાંકવા માટે પણ પથ્થરથી ઢાંકી શકે. જો અહીંયા આગળ ઢાંકેલી છે છે ને, તો એને પથ્થરથી, કેમ કે સાફ કરવી હોય તો પથ્થરથી કે ઈંટોથી એને ઢાંકી શકાય ને પછી પાછી ઈંટોને સાઈડમાં મૂકી અને ફરીથી એને સાફ કર્યા બાદ ફરીથી એને બંધ કરી શકાય, બરાબર. હવે આ ગટરો છે ને એ પાછી રસ્તાની મુખ્ય ગટરોને મળે, બરાબર, મોટી ગટરો જેને કહેવાય ભૂગર્ભ ગટર યોજનાની. આ જો આ મોટી ગટરો અહીંયાથી જે ગટરો જે છે ને શેરીઓમાંથી આ બાજુથી આવીને આ બાજુથી આવી અને અહીંયા આગળ જે પાણી છે એ ઠલવાતું હતું, એટલે આ મોટી ગટર યોજના હતી. અહીંયા આગળ કોકપીટ આગળ જે મૂકેલો હોય અને અહીંયા આગળથી એ પાણી છે એ ભૂગર્ભની અંદર ઉતરી જતું હોય અને જે મોટા ભાગનું પાણી છે એ આ મોટી ગટર મારફતે નગરની બહાર ચાલ્યું જતું હોય. અને આવી જબરદસ્ત પ્રકારની ભૂગર્ભ ગટર યોજના હતી. હવે એના એક એક મુદ્દાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો ભૂગર્ભ ગટર યોજના, એમાં સિંધુ ખીણ સંસ્કૃતિના જે નગરો છે એની અંદર ગંદા પાણીનો શહેરની બહાર નિકાલ કરવા માટે, ગંદા પાણીનો નિકાલ ક્યાં કરવો પડે? શહેરની બહાર જ કરવો પડે ને, એના માટે શેની વ્યવસ્થા હતી? સુવ્યવસ્થિત ભૂગર્ભ ગટર યોજના હતી. જુઓ શબ્દ વાંચશો ને તો તમને ખબર પડશે કેવી સુવ્યવસ્થિત, ખાલી વ્યવસ્થિત નહીં, સુવ્યવસ્થિત ભૂગર્ભ. ભૂગર્ભ એટલે જમીનની અંદર આવેલી ગટર એમ, બરાબર ને? સુવ્યવસ્થિત ભૂગર્ભ ગટર યોજના હતી. અને જો તમે એક એક મુદ્દો સમજવા જેવો છે, ઘરનું ગંદુ પાણી અને કચરો આ નાની ગટરો દ્વારા મોટી ગટરોમાં વહી જાય એવી સુંદર વ્યવસ્થા હતી. ઘરનું ગંદુ પાણી કચરો છે એ આપણી નીક કે જેને ખાળ કૂવો કહીએ છીએ એમાંથી સીધે સીધું ક્યાં જાય? શેરીઓ કે ગલીઓની નાની ગટરોમાં જાય અને એના દ્વારા એ રસ્તાઓ ઉપરની જે મોટી ગટરો છે ને એની અંદર જતું રહે અને ત્યાંથી એ પાણી છે ને એ સીધું નગરની બહાર જતી રહે. વિચાર કરો, આટલા બધા સમય પહેલાં કેટલી જબરદસ્ત એમનામાં સૂઝ હશે કે એમને આટલી સરસ ગટર યોજના બનાવી હશે.
એનાથી આગળ જોઈએ કે મોહેંજો-દડો જે નગર છે ને એની અંદર દરેક લતામાં, દરેક શેરીમાં, દરેક ગલીમાં ભૂગર્ભ મોરી, એટલે જમીનના અંદરના ભાગની અંદર, નીચેના ભાગની અંદર મોરી અને ગટર તથા દરેક મકાનની અંદર એક ખાળ કૂવો રાખવામાં આવતો હતો. વિચાર કરો તમે, સેનિટાઇઝેશનનું કેટલું ખ્યાલ રાખવામાં આવતો હતો. દરેક મકાનનું ગંદુ પાણી છે ને એ મોરી મારફતે ક્યાં જાય? રસ્તા ઉપરની મુખ્ય ગટરોમાં જતું અને એ શહેરની બહાર ચાલ્યું જતું. એટલે શહેરમાં ગંદકી ના થાય અને ગંદકી ના થાય તો રોગચાળો ના થાય. રસ્તા ઉપરની જે ગટરો છે ને એ નવ ઇંચ પહોળી હતી. કેટલી હતી? નવ ઇંચ પહોળી. અને ઊંડી કેટલી હતી? બાર ઇંચ, એટલે એક ફૂટપટ્ટી જેટલી ઊંડી હતી, નવ ઇંચ જેટલી પહોળી હતી. તો એ સમયની અંદર તો કંઈ આપણા ઘેર જેમ પાણી આવે એટલું બધું પાણી આવતું નહોતું, બોરિંગની વ્યવસ્થા નથી, ઘેર ઘેર નળ મૂકેલા નહોતા, એટલે પાણીનો ઉપયોગ પણ ઓછો થતો હોય, તો એ પ્રમાણે આ ગટરો મોટી કહેવાય. અને ગલીઓમાં આવેલી ગટરો જે છે ને એ તો આના કરતાંય નાની હતી, કેમ કે ગલીઓમાં તો નાની જ જોઈએ ને. હવે જુઓ કે નગરની કેટલીક ગટરો તો એટલી મોટી હતી કે તેમાં ઉતરવા માટે સીડીઓની રચના કરવામાં આવી હતી. કેમ કે તમને ખબર છે કે જે જે ગલીઓમાંથી જે પેલું મકાનનું પાણી છે એના જે મોરીમાંથી જે છે એ ગલીઓની ગટરમાં જાય, ત્યાંથી શેરીઓની ગટરમાં જાય અને ત્યાંથી મુખ્ય રસ્તાની ગટરમાં જાય. તો મુખ્ય રસ્તાની આગળ જે છે ને એ જેમ જેમ આગળ જતા જઈએ એમ ગટરનું પ્રમાણ મોટું થતું જાય, બરાબર? તો જે એ અમુક અમુક જગ્યાએ તો એટલી મોટી હતી કે એની અંદર પગથિયા દ્વારા, સ્ટેપ દ્વારા એની અંદર ઉતરવા માટે સીડીઓની રચના કરવામાં આવી હતી. આ ગટરો છે ને પાકી ઈંટોની બનેલી હતી. શેની હતી? પાકી ઈંટોની, એટલે કે પકવેલી ઈંટોની બનેલી હતી. તથા તેને જોડવા માટે શેનો ઉપયોગ થતો હતો? માટી અને ચૂનાના મિશ્રણનો. માટી અને ચૂનાનું મિશ્રણ ભેગું કરી અને એને જોડવામાં ઉપયોગ થતો હતો, એટલે એ લાંબો સમય ટકી રહે. એને સહેલાઈથી સાફ કરી શકાય ને એ હેતુથી એને ઢાંકવા માટે ઈંટો વપરાતી, કે જ્યારે સાફ કરવાની જરૂર પડે ત્યારે ઉપરથી ઈંટો લઈ લેવાય અને જ્યારે સાફ થઈ જાય એટલે ફરી પાછી ઈંટો મૂકી દેવાય. વધુ જે ગટરો વધુ પહોળી હોય એમને તો ઈંટોથી ઢાંકી ના શકાય, એટલે એને ઢાંકવા માટે શું કરવાનું હતું? પથ્થરની શિલાઓનો, મોટા મોટા પથ્થર જે હોય ને, પથ્થરની શિલાઓનો ઉપયોગ કરવામાં આવતો. આવી અદ્યતન અને સુવ્યવસ્થિત ગટર યોજના પરથી આપણને એવું થાય છે, આપણને એવું લાગે કે ખરેખર અહીંયા આગળ નગરપાલિકા એટલે કે સુધરાઈ જેવી કોઈ સંસ્થા હશે તો જ આવું કરી શકે ને, બાકી આવો આઈડિયા કોને આવે? હવે આપણે વાત કરીએ મકાનો વિશે, બરાબર? તો મોહેંજો-દડો નગર છે ને, આપણે એક ખાલી મોહેંજો-દડો નગર, આમ તો સિંધુ ખીણ સંસ્કૃતિના તમામ નગરો વિશે છે, પણ આપણે બધા જ નગરો વિશે એક પ્રશ્નની અંદર ચર્ચા કરીશું તો કેવી રીતે મેળ પડશે? પ્રશ્ન કેટલો લાંબો થઈ જાય ખાલી મકાનોનો. તો મોહેંજો-દડો જે છે ને એક નિશ્ચિત યોજના અનુસાર બનાવેલું નગર હોય એવું પ્રતીત થાય છે. જેમ કે આપણું ગાંધીનગર આપણે જોઈએ ગુજરાતમાં, તો કેવું નિશ્ચિત યોજના અનુસાર બનાવેલું છે, એવું એ સમયે કદાચ સિંધુ ખીણ સંસ્કૃતિમાં મોહેંજો-દડોને નિશ્ચિત યોજના અનુસાર બનાવ્યું હશે.
તેમાંથી જે ખંડેરો મળે છે ને એ અંગે ડૉક્ટર અર્નેસ્ટ મેકે જણાવે છે કે આ ખંડેરો લેન્કેશાયર જેવા આધુનિક નગરના ખંડેરો જેવા જેવા માલુમ પડે છે. કેવા ખંડેરો છે? જેમ કે લેન્કેશાયર જેવું કોઈ આધુનિક શહેર હોય અને એની અંદરના જે ખંડેરો હોય એવા ખંડેરો આ દેખાય છે. તો આ જે મકાનો જે છે એ મકાનોને મુખ્ય ચાર ભાગમાં વિભાજિત કરી શકાય. હવે તમને પ્રશ્ન એ થશે કે આ ચાર ભાગમાં કેમ વિભાજિત કર્યા? કેમ કે બધા જ જે મકાનો છે કે એક જેવા તો હોય નહીં ને. કેટલાક છે એ નિવાસસ્થાનો હોય એટલે કે રહેણાંકના મકાનો હોય, કેટલાક જાહેર મકાનો હોય, સરકારી મકાનો હોય એટલે કે સાર્વજનિક મકાનો હોય, કે અને બીજું સાર્વજનિક સ્નાનાગાર પણ હતું અને શાહી કોઠાર પણ મળ્યો હતો. તો આ અલગ અલગ પ્રકારના મકાનો જે આપણને મળ્યા છે, બરાબર, એનો આપણે હવે એક પછી એક અભ્યાસ કરીએ. જો સૌથી પહેલાં આપણે વાત કરીએ નિવાસસ્થાનોની, તો જો વચ્ચેથી આ જો આ આ પેલી ગટર પસાર થાય છે, આ બાજુ ઘર છે, આ બાજુ ઘર છે, જો આ બાજુ આ બધા ઘર છે, આ બાજુ ઘર છે, બરાબર. એક માળના પણ મકાનો હતા, બે માળના પણ હતા, કેટલી જગ્યાએ ત્રણ માળના પણ મકાનો હતા, બરાબર. એની અંદર જેને કહેવાય કે ઓરડો હોય અને ઓરડાની અંદર કિચન જેવું, રસોડા જેવું હોય અને બીજો રૂમ હોય અને કેટલાક ઉપર પણ બનાવેલા હતા. જેમ કે જે સંપન્ન વર્ગ હોય એમના બે માળના કે ત્રણ માળના પણ મકાનો હતા. તો આ મકાનો એકચ્યુઅલી કેવા હતા એને આપણે સહેજ જોઈએ. તો નિવાસસ્થાનો સિંધુ સંસ્કૃતિના નગરોમાં રસ્તાઓ અને શેરીઓની બંને બાજુએ, હમણાં જોયું ને, આ રસ્તાઓ અને શેરીઓની બંને બાજુએ આમ હારબંધ મકાનો બાંધવામાં આવતા હતા. મોહેંજો-દડો નગરના જે મકાનો છે ને એમાં ધ્યાન ખેંચે એવી બાબત શું છે? એની સાદી બાંધણી, સિમ્પલ બાંધણી, કોઈ પેટર્ન ડિઝાઇન નહીં, સાદા એકદમ. સામાન્ય રીતે દરેક મકાનની અંદર શું હતું કે બાથરૂમ હોય નાહવા માટે, બરાબર, મોરી હોય, રસોડું હોય, કોઠાર હોય અનાજ સંગ્રહવા માટે, એ કૂવો હોય પાણી માટે, તથા ખુલ્લા ચોકની સગવડ રાખવામાં આવતી હતી. કેટલાક મકાનોમાં લેટ્રિનની પણ વ્યવસ્થા હતી, બરાબર. એટલે જે મકાનો જે છે ને એ કલાત્મક ઢબે નહીં પણ ઉપયોગિતાની ઉપયોગિતાને ધ્યાનમાં રાખીને સાદાઈપૂર્વક બનાવેલા હતા. હવે જોઈએ કે અહીંના મકાનો કેવા હતા. તો અહીંના જે નાના મકાનો છે ને એ ત્રીસ ફૂટ લાંબા અને સત્યાવીસ ફૂટ પહોળા, એટલે લગભગ આઠસો ને દસ જે સ્ક્વેર ફીટ છે એટલા એરિયાની અંદર એ હતા. તેમાં લગભગ, આ આપણે નાના મકાનોની વાત છે, તેમાં લગભગ ચાર પાંચ ઓરડા હતા. હવે ચાર પાંચ ઓરડા તો હવે બહુ થઈ જાય ને, એનાથી મોટું શું કરવું, અત્યારે આપણે નથી હોતા. મોટા મકાનો છે ને એ નાના મકાનોથી લગભગ બમણા હતા અને તેમાં આઠ દસ ઓરડા હતા, એટલે આમ તો મહેલ જેવું કહેવાય ને. સામાન્ય રીતે મકાનો છે ને મોટાભાગે એક માળના હતા, બરાબર. છતાં કેટલાક મકાનો છે ને એ ત્રણ માળ સુધીના પણ હોવાનું જણાય છે. કેટલાક મકાનો તો બહુ ઊંચા હતા, ત્રણ માળા હતા, બહુમાળી બિલ્ડિંગો પણ હતી. કેમ કે એ વખતે બે માળના ત્રણ માળ માળના મકાનો એ તો બહુમાળી બિલ્ડિંગ જ કહેવાય ને.
ઉપલા માળમાં જવા માટે નિસરણીનો ઉપયોગ થતો, જેના પગથિયા પંદર ઇંચ ઊંચા અને પાંચ ઇંચ પહોળા હોવાનું જાણવા મળ્યું છે. મકાનની અંદર છે ને લગભગ દરેક ઓરડાને પ્રવેશદ્વાર હતું. મકાનોમાં બારીઓને બદલે શું હતું? દિવાલ ઉપરના જાળિયા રાખવામાં આવતા અને ચણતરની અંદર માટી અને ઈંટોનો ઉપયોગ કરવામાં આવતો. મકાનના છાપરા છે ને એ સપાટ રાખવામાં આવતા. ગંદા પાણીના નિકાલ માટે ખાળ કે મોરીની વ્યવસ્થા પણ હતી. આ નગરોના મકાનોની એક વિશેષતા એ હતી કે એના દરવાજા કે બારીઓ છે ને એ રસ્તા ઉપર પડવાને બદલે શેરીઓમાં પડતા હતા. માત્ર એક જ નગર એવું છે કે લોથલ, કે જેના માર્ગ જેના જે દરવાજા છે એ મુખ્ય માર્ગ ઉપર પડતા હતા. કોઈ પણ મકાનની અંદર સુશોભન કે શિલ્પકલાની ભાવના જોવા મળતી નથી. તો શેની જોવા મળે છે? તો ઉપયોગિતાની ભાવના જોવા મળે છે. સિંધુ ખીણ સંસ્કૃતિના જે સ્થળો મળી આવ્યા છે ત્યાં માત્ર રહેણાંકના મકાનો નહીં, પણ આવા સાર્વજનિક મકાનો, સાર્વજનિક એટલે જાહેર હિતના, જાહેર ઉપયોગના મકાનો છે, એના પણ અવશેષો મળી આવ્યા છે. હડપ્પા ખાતેથી, મોહેજોદડો ખાતેથી, બરાબર. તો એ કયા કયા અને કેવા પ્રકારના મકાનો મળી આવ્યા છે એ આપણે સહેજ જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે સાર્વજનિક મકાનોમાં રહેણાંકના મકાનો સિવાય હડપ્પા અને મોહેજોદડોમાંથી કેટલાક સાર્વજનિક ઉપયોગ એટલે જાહેર ઉપયોગ માટેના, આપણે જેમ કે જોઈએ કે શાળા છે, કોલેજ છે, લાઇબ્રેરી છે, મંદિરો છે, મસ્જિદો છે, ગુરુદ્વારા છે, ચર્ચ છે, કોઈ એસેમ્બલી હોલ હોય, સભાખંડ હોય, મનોરંજન માટેના સાધનો હોય, બગીચા હોય, આવા બધા અત્યારે કેવા છે સાર્વજનિક સ્થળો, સાર્વજનિક મકાનો. તો એવા સાર્વજનિક ઉપયોગ માટેના જે જાહેર મકાનોના અવશેષો પણ મળ્યા છે, બરાબર. મોહેજોદડો નગર છે ને એમાંથી જાહેર સ્નાનાગાર, હવે આપણે આગળ વાત કરીશું જાહેર સ્નાનાગારની, બરાબર. તેની ઉત્તર પૂર્વમાં લગભગ બસો ત્રીસ ફૂટ લાંબુ અને ઇઠ્ઠોતેર ફૂટ પહોળું આવા એક મકાનના અવશેષો મળ્યા છે. બહુ મોટું કહેવાય, જુઓ, બસો ત્રીસ ફૂટ પહોળું લાંબુ અને ઇઠ્ઠોતેર ફૂટ પહોળા એક મકાનના અવશેષો મળ્યા છે. અને આ મકાન જે છે ને એની અંદર બત્રીસ ચોરસ ફૂટનું એક આંગણું છે, બરાબર. આ મકાનની અંદર અનેક ઓરડા તથા સ્નાનાગાર પણ બનાવેલું હતું. વિદ્વાનો એવું માને છે કે આ મકાન છે ને એ કોઈ રાજ્યાધિકાર કે પુરોહિતોનું નિવાસસ્થાન હશે, કેમ કે આટલું મોટું મકાન તો સામાન્ય પ્રજાનું તો હોય નહીં ને. કોઈ રાજ્યના અધિકારી એટલે કે રાજા અથવા તો એવા કોઈ કોઈ સંપન્ન વર્ગના ઉચ્ચ અધિકારી હોય અથવા જે પુરોહિત જેને કહેવાય એ પુરોહિતનું મકાન હશે એવું માનવામાં આવે છે. બીજું કે સ્નાનાગારની નજીક જ એક એંસી ચોરસ ફૂટ પહોળા એક અન્ય મકાનના પણ અવશેષો મળી આવ્યા છે.
આ મકાન, આ જે ભવનની છત છે ને એ સ્તંભો ઉપર ટપેલી ટકેલી હતી. એટલે સ્તંભ એટલે આપણે પિલર્સ કહીએ છીએ ને, પિલર ઉપર એની છત ટકેલી હતી. તેમાં ચાર પાંચની હળો તેમાં પાંચ પાંચની હરોળની અંદર કુલ વીસ સ્તંભ હતા. આમ પાંચ આ બાજુ ને પાંચ આ બાજુ, એટલે પાંચ પાંચ, એટલે એવા કુલ વીસ જે છે એ સ્તંભ હતા અને એ વીસ સ્તંભ ઉપર આ આખું મકાન જે છે એની છત છે એ ટકેલી હતી. સંભવતઃ એવું પણ કહી શકાય કે આ મકાનની અંદર લાંબા છજા તથા બેઠકો પણ છે. આ વિશાળ ખંડ છે ને એ જાહેર સભાખંડ કે મનોરંજન માટેનો ખંડ અથવા તો કોઈ સુધરાઈનું વહીવટી કાર્યાલય, કોઈ અત્યારે જેમ નગરપાલિકા છે એમ એ વખતે નગર પંચાયત કે નગરપાલિકા કે આ રીતે સુધરાઈ એવી કોઈ સંસ્થા હશે એવું પણ માનવામાં આવે છે. હવે આપણે જોઈએ સાર્વજનિક સ્નાનાગાર, જાહેર સ્નાનાગાર. તો જુઓ, જાહેર સ્નાનાગાર તમે જુઓ એટલે ખબર પડશે કે પાકી માટીનું જે છે એ જાહેર સ્નાનાગાર બનેલું છે, બરાબર. એને ચૂના કે જીપ્સમ દ્વારા જે છે એને જોડવામાં આવ્યું છે, જેમ અત્યારે આપણે સિમેન્ટને રેતી દ્વારા જે જોડીએ છીએ એમ. જો આ સ્નાનાગાર છે, સ્નાનાગારમાં એક ઉત્તર બાજુના દક્ષિણ બાજુ, બરાબર, આ બંને બાજુ નીચે ઉતરવા માટેના સ્નાનાગારમાં ઉતરવા માટેના પગથિયા છે. અહીંયા આગળથી સ્નાનાગારનું પાણી અંદર દાખલ કરવાની વ્યવસ્થા છે. સામેની બાજુથી એનું જે જે ગંદુ પાણી હોય એ કાઢવા માટેની વ્યવસ્થા છે. આ એનું જો નીચેના ભાગમાં આ રહ્યું, આ એનું ભોંયતળિયું છે. આટલા સુધી અંદર પાણી ભરાય તો કોઈ જાહેર કોઈ તહેવાર હોય, કોઈ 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 જાહેર સમારંભ હોય તો એની અંદર જાહેર જીવનની અંદર બધાને નાહવું હોય તો એકસાથે નાહી શકાય, બરાબર ને. અને આજુબાજુ જુઓ, આ તમને સ્નાનાગારની આજુબાજુ કપડાં બદલવા માટે એને એ ઓરડીઓ પણ જોવા મળે છે, બરાબર. અને સ્નાનાગાર છે એ તમને એકદમ આમ આમ જોવા જઈએ તો આટલું મોટું સ્નાનાગાર એ સમયની અંદર એટલે ખરેખર આપણને આશ્ચર્ય પમાડે એવું છે. મોહેંજો-દડોની જાહેર ઇમારતો છે ને એમાં સાર્વજનિક સ્નાનાગાર છે સૌથી વધારે વિશેષ ધ્યાન ખેંચે છે. જુઓ તમે કેટલું મોટું છે, એકસો એંસી ફૂટ લાંબુ ને એકસો આઠ ફૂટ પહોળું. વિચાર કરો કેટલું મોટું, એકસો એંસી ફૂટ લાંબુ, એકસો આઠ ફૂટ પહોળું છે. અને એની મધ્યની અંદર પાકી ઈંટોનો બનેલો એક સ્નાન કુંડ છે. સ્નાન કરવા માટેનો કુંડ જે મુખ્ય કહેવાય ને એ ઓગણચાલીસ ફૂટ લાંબો, ત્રેવીસ ફૂટ પહોળો અને આઠ ફૂટ ઊંડો છે. આખો ભરેલો હોય તો આખો માણસ અંદર ડૂબી જાય એટલો ઊંડો, ત્રેવીસ ફૂટ પહોળો અને ઓગણચાલીસ ફૂટ લાંબો. વિચાર કરો કેટલો વિશાળ સ્નાન કુંડ છે. આ સ્નાન કુંડમાં હમણાં આપણે જોઈએ ને ઉતરવા માટેના પગથિયા એના ઉત્તર અને દક્ષિણ છેડે આવેલા હતા. સ્નાનાગારનો પાયો છે ને ઘણો મજબૂત રીતે ચૂનાથી બાંધવામાં આવેલો હતો કે જેને કારણે એ જે પાણી છે એની અંદર એ ગળે નહીં અને બગડે નહીં. આગળ આપણે જોઈએ તો આ સ્નાનાગાર છે ને એની અંદર તાજું પાણી દાખલ કરવા માટે પૂર્વ દિશાની અંદર કૂવાનો ઉપયોગ કરવો. પૂર્વ દિશાની અંદર એક કૂવો હતો અને એની અંદરથી અહીંયા આગળ તાજું પાણી દાખલ કરવામાં આવતું હતું. અને કુંડમાં જે વપરાયેલું ગંદુ પાણી હોય એને બહાર કાઢવા માટે પણ પશ્ચિમની અંદર મોટી ગટરની વ્યવસ્થા હતી. એ પશ્ચિમમાંથી એ મોટી ગટરમાં જતું રહે અને ગટર દ્વારા પાણી છે એ નગરની બહાર જતું રહે. કુંડની ચારે બાજુ ઓરડાઓ હતા.
હમણાં જોઈએ ને આપણે ઓરડીઓ, જેનો ઉપયોગ શેના માટે કે સ્નાન કર્યા પછી વસ્ત્રો બદલવા માટે અથવા તો કોઈ વ્યક્તિને ગરમ પાણીથી સ્નાન કરવું હોય અલગથી તો એના માટે થતો હશે એવું અનુમાન કરી શકાય. આપણે કોઈ શ્યોર નથી એ બાબતે, પણ એવું માની શકાય કે કદાચ આવું હશે એમ. સ્નાનકુંડની જે દિવાલો છે ને એને ભેજમુક્ત કરવા માટે, ત્યાં ભેજ ન લાગે એટલા માટે શિલાજીતનું પદ લગાવવામાં આવતું હતું. ડૉક્ટર અર્નેસ્ટ મેકે એવું માને છે કે આ જે સ્નાનાગાર છે એનો ખાસ ધાર્મિક પ્રસંગે કે કોઈ તહેવાર હોય ત્યારે સામૂહિક સ્નાન કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવતો હશે. હવે આપણે જોઈએ શાહી કોઠાર. તો જો હડપ્પામાંથી આ શાહી કોઠારના અવશેષો મળી આવે છે, એના ઉપરથી તમે આ જુઓ છો તો એના ઉપરથી લાગે છે કે અંદર જુઓ કેટલા બધા કેટલા બધા અલગ અલગ ઓરડીઓ, કેટલા બધા અલગ અલગ રૂમો બનાવેલા હશે, બરાબર ને? એટલે આ લગભગ એ વખતે ત્યાંનું જે નગરનું ગોડાઉન હોય એવા આપણને અવશેષો ઉપરથી જણાય છે. શાહી કોઠાર વિશે જોઈએ તો હડપ્પા નગરમાંથી જે ખોદકામ કર્યું એમાં એ દરમિયાન કેટલીક વિશિષ્ટ ઇમારતો પણ મળી આવી છે, જેમાં હડપ્પાના કિલ્લાની નજીક ઘણા મકાનો હતા, જેમાં સર્વાધિક મહત્ત્વપૂર્ણ છે ત્યાંનો કોઠાર. સૌથી જે હમણાં શાહી કોઠાર જોયો ને આપણે, એ સૌથી વધારે મહત્ત્વપૂર્ણ લાગે છે. કેમ લાગે છે જોઈએ તો તે બે ભવનોવાળો છે. આપણે જોયું કે એક આ બાજુ ને એક આ બાજુ, બે ભવનો છે, બરાબર ને? બે ભાગની અંદર વહેંચાયેલો છે. એકસો અડસઠ ફૂટ લાંબો અને એકસો પાંત્રીસ ફૂટ પહોળો. વિચાર કરો કેટલો મોટો છે. એકસો અડસઠ ફૂટ લાંબો અને એકસો પાંત્રીસ ફૂટ પહોળો છે. બે ભવનોની વચ્ચે ત્રેવીસ ફૂટ પહોળી જમીન છે. કેટલી? બે ભવનો વચ્ચે ત્રેવીસ ફૂટ પહોળી જમીન છે. એટલે આ આ ત્રેવીસ ફૂટ ને પછી આ બે બાજુ ભવનો આવેલા હોય. પ્રત્યેક કોઠારની અંદર છ છ ઓરડા હતા. આપણે જોયું ને લાઈનમાં છ છ ઓરડા હતા અને જે દરેકમાં ચાર ચાર ખાના મળીને કુલ અડતાલીસ નાના ઓરડા હતા, બરાબર? દરેકમાં છ છ ઓરડા હતા અને છ ઓરડામાં પાછા ચાર ખાના પાડેલા હોય. આવી રીતે એક ઓરડામાં આવી રીતે ચાર ખાના પાડેલા હોય, એટલે એક સાઈડ છ ચોક ચોવીસ અને બીજી સાઈડ છ ચોક ચોવીસ, એટલે કુલ નાના નાના કેટલા ઓરડા છે? અડતાલીસ ઓરડા છે, બરાબર? શેના માટે ઉપયોગ કરવામાં આવતો હશે? તો એવું મનાય છે, કદાચ આપણે શ્યોર નથી, કેમ કે હજી સુધી આપણે સિંધુ ખીણ સંસ્કૃતિની લિપિ ઉકેલી શક્યા નથી, એટલે આપણે એવું માની શકીએ કે કદાચ આ કોઠારની અંદર રાજ્યનું જે અનાજ છે એને સંગ્રહિત કરવામાં આવતું હશે અને તેનું આવશ્યકતા અનુસાર જનતાની અંદર વિતરણ કરવામાં આવતું હશે. આ પ્રકારના કોઠાર છે એ મેસોપોટેમિયાના નગરોમાં પણ હતા અને આ સંસ્કૃતિ પણ તેની સમકાલીન સંસ્કૃતિ છે, બરાબર? એટલે તે સમયે લેણદેણનું સાધન એ અનાજ જ હતું. અત્યારે જેમ કોઈ ચલણની વ્યવસ્થા નથી, આથી અનાજના કોઠારના રૂપની અંદર પણ આ કાર્ય કરતા હશે. એટલે આજે આજે આપણને કોઠાર મળી આવ્યો છે એની અંદરથી જનતા પાસેથી જે મહેસૂલ ઉઘરાવી ઉઘરાવ્યું હોય એ કદાચ એની અંદર મૂકવામાં આવતું હશે.